દશેરાએ સુરત પોલીસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શસ્ત્રોની પૂજા કરાઈ હતી. સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર દ્વારા શસ્ત્રોની પૂજા કરાઈ હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા.
દર વર્ષે દશેરાના દિવસે શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે, તો સાથે સુરત પોલીસ દ્વારા પણ પોતાના સમાજના રક્ષા માટેના શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે. દરેક પોલીસ મથકમાં શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે, તો પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શસ્ત્ર પૂજા કરવામાં આવી હતી. સુરતના ધારાસભ્ય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના સહિત ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દશેરા પર્વે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. તો હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર સહિતનાઓએ દેશવાસીઓ અને સુરતવાસીઓને દશેરા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. તો પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે શસ્ત્ર પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું, જેને નિહાળવા લોકોને અપીલ પણ કરાઈ હતી.
અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક એવી દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ એટલે કે ગુજરાત પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો.
દર વર્ષે સુરતમાં પોલીસ દ્વારા દશેરાએ શસ્ત્ર પૂજા કરાય છે. દરેક પોલીસ મથકમાં પણ પોલીસ કર્મચારીઓ દ્વારા શસ્ત્ર પૂજા કરવામાં આવે છે.